મોર્નિંગ, જય મુરલીધર બધાને. મસ્ત મજાનું થઈ ગયું હે હવાર હવાર તો અટાણે હે કારું કરું જ છે, એમ કે ઘડી મેં કિમડો થઈ આવે ભગવાન તો ઉઈ ગયા એની હજી, કેમ કે આજે હાડા પાંચ વાગ્યા ઉઠી ગઈ હતી એટલે. અને આપણે જો વાહિંદા કરવા આવી ગયા હે, દોવાઈ ગયા હે ને ખાણા દેવાઈ ગયા હે, તો લોહીયા લઈ લઈ અને વાહિંદા કરી નાખી. કેમ છે બેન, મજામાં? મજામાં ના હોય ને તો મજામાં જ રહેવાનું. હું હાલો બેન, તમારી એક બાજુ લોયું છે, એક આપી દો અમને. આ બેને જ કસકાણ વધારે હોય. ઉમ બે જ શોખીન ને ઉમ બેન કસકાણ સુમાહામાં આ બે હંધે જ ગંધાર્યું. ઉમ બે પોદરાઈ સેટા કરે. શું હે તું બહુ હમણાં બગડી ગઈ, મને પૂછડા મારતી હતી. કહી દે મારી મમ્મીને તારું, મારી મમ્મી તને મારશે. તારે શું હે, સાની મની ઉભવાનું, બહુ લબલબ નહીં કરવાની. હાલો જો અહીંયા પોદરો વિખાવા ના દે. હું એવા શોખીન ને હું એને આવા ખાડા તો આ બે જ કરી શકે. આ બેને તો દઈ પોદરો છે જ નહીં, બધા ભોહી નાખ્યા ગધડીની ગમાણીમાં કર્યા. હાલો મારા સિવાય કોઈ ઉપાડવા હે ને, હું ફટાફટ ઉપાડવા માંડું. વાતું કર્યા રાખીને તો મારું કામ ખૂટશે જ નહીં. પછી હજી મારે માલને ડૂચો નાખવો. હાલો તો ફટાફટ બધું કરી લીધું હોય, વારી લીધું હોય, સોરી લીધું હોય અને ભાણા ભાણા વિસરી લીધા ને તો દૂધનું કેન પાછું આવ્યું. આ બધાને ડૂસો નાખી દીધો હે, વાહિંદા કરી લીધા હે. વાહિંદામાં તો એવું હોય, પોદરા જ ઉહેડવાનું હોય, વારવાનું તો હોય નહીં ના, કસકાણ ઢળી લેવાનું હોય, જેટલું ઢળાય એટલું. આને જો ખાવું નથી સાયગલીની ને હાવ મંડો ખાવા વાયડી ન્યુ બગડીને ધૂળ થઈ ગયું હો. આપણે કેન આવી ગયું, બધા ભાણા વિસરી લઈને પછી જ કેન લઈને આવે હે. નહીં તો અટાણમાં ક્યાંક વર્ગી ગયા હે, મને નથી ખબર કે શું કરે હે ને ક્યાં વર્ગા. શું હવે કરતા હતા?
આ લઈ જવાનું છે ઘણું.
કેમ
ઓલા હાથીને ફિટ કરવાનું છે ને પછી આપણા હાથીમાં બે લઈ જવાના.
બીજું? હા પણ બીજું તો ભલે,
એક જ
હું તો કહું એક જ કાઢવાનું.
ના ના, એક નથી, એક નથી.
બસ તો ત્યાંથી ઉફારે કાઢવું જોઈએ ને,
હમ
પણ એ તો અહીંયા આવીને ને તો ટ્રેક્ટર લઈને જાઓ.
હમ હમ
હમ એમ જવાબ દે તો આપણે બેને જ બળ ન નાખવી.
બળી નાખવાની હતી પણ બળી વાવેતરનું કરાય કે બળી બળીનું કરાય?
હા એ તો બરોબર, હું તો ખાલી કહું હા પૂછું હું કહું હું ખાલી, બીજું કઈ નહીં.
ઓકે,
જો જો પડે ને લાગે નહીં તમારા પગા મોરલા, શું કહેવાય ને, જો કે મોર પગા ના કહેવાય તો મને ખબર હે મોર પગા આવા ના હોય અને આને ન કહેવાય. એમ તો હું ખેડૂતની દીકરી છું ને, મેં હાથી આકેલ છે, એવું કઈ નથી.
સરસ, વેરી ગુડ.
હા વેરી ગુડ.
આ તો ઈંધાણિયા કહેવાય, એવું કહેવાય કા ઈંધાણ કરતા જાય ને.
હજી આ બે બે મોટું.
આ જોવું જાય એમ તો મને ખાધે ખબર પડે બધી કઈ ઉભળ થોડા હોય, અમે ખેડૂત સહી છે. આપણે ઝાડવાને બધાને પાણી ચડી ગયું હોય તો પાણી પાવા પડતું નથી. જરીક પોરો ખાઈ લઈએ, હાંજવાને મંજવાને કાઢી લીધું ને તો હા નીકળી ગયો મારો. ધોવાઈ હુકવાઈ ગયા હે અને માલ હે ને બધા બેહી ગયા હે. ઓલા મેડમ તો ઉભા હે, અહીંયા ઉભા હે, બાકી ઓગાર વારે હે ને બેહી ગયા હે. જો છોકરા ભણવા જાય, બાબા એડા આડા આવી ગયા અને આ બધા એને ઓગાર વારે હે બેઠા રહ્યો. આપણે હવે અહીં કઈ તડકો નથી ને તમને કઈ તકલીફ એ નથી, બેઠા રહ્યો. હવે વાગી ગયા હે આજના આઠ ને એકતાલીસ, તો આપણે માલ પાવાના ચાલુ કરવાના હે. જો ઊભા થઈ ગયા હે ઓલા મેડમ તો બે ગયા, પણ હાલો એક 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 ને જવા દઈએ અને પાઈ દઈએ બધાને. હાલો જો હે ને પવન નીકળો હોય અટાણે તો મસ્તીનો એકદમ ફૂલ પવન નીકળો હે. લુગડામાં હોય કોઈ રહેતા નથી, ફટફટ હેઠા પડી જાય તરત એવો પવન નીકળો હોય. અને ઓલી બાજુ આપણે ગારો હતો ને અહીંયા આવીને બધા માલ પટાપટ હેઠા બેસી ગયા. એ કઈ ઊભવાનું નામ ના લીધું, સીધા બધા હેઠા બેસી ગયા. મતલબ એમ કેવા પહેલી વાર મેં આ શિયારે ભેગ્યો આમ શાંતિથી બેસા દીધું ને હમણાં એક દી બેઠી હતી વળી, નકર એક તો ઊભું જ હોય ઢીંઢા મારતું હોય બધાને. આ એ તો બેસી ગઈ, એક ઓલી નથી બેઠી, એને હે ને વાં બે હું ત્યાં બેના ઢીંઢા જ આવી ગયા. હા તો જો હેડુડી ફૂફાડા મારે, હું સરે ફૂફાડા મારા. હમ આમ બધું હાલે છે અટાણે તો. હવે આપણે તો ટ્રેક્ટર વાળા ગયા છે ટ્રેક્ટર લઈને ભાણવારી ડીઝલ ભરવાની, તો કઈ આવે તો મને નથી ખબર પડે. હું કુંડી ભર લઉં તા તો હવે ઓહણ આવી ગયું, લાઈટે હે ને તો ભર લઈ. જો આમ ટ્રેક્ટર ચાલુ થઈ ગયા, આપણે મોટર હાલતી કરવાની. કુંડી તો ભરાઈ ગઈ છે, માલ બધા બેઠા હે. અને અમારે ટાકો હોય, હું ટાકો ભેગો ભરલો અટાણા પરમાં લુગડા ધોયા નાઈ ને એટલે. અને આમ પાછું થોડુંક કારું કારું ઓછું થયું હતું, પણ પાછું વધી ગયું હે કારું કારું. અને આમ જો હને હાલે હે, હું હાલે હે અહીંથી સમજાતું નથી મને કઈ. ટ્રેક્ટર હાલે હે પણ ટ્રેક્ટર વાહે હું હે ને એ નથી ખબર એમ. હાલો કુંડી ભરલો ને પછી બીજા કામ કરવા વર્ગું. હવે જીવડા આવી ગયા આવા કારા કારા સુમાહાના ઓલા હોય ને ઓલા મકોડા, પાંખું વાળા મકોડા આવ્યા. અગિયાર વાગ્યા મેં સુલાનું કરી લીધું ને તો સાટા પાસા આવી ગયા. કયું ના ચાલુ થઈ ગયા, રોટલી બનાવતી હતી ને તાજ ચાલુ થઈ ગયા. તાજ હાટું રોટલી બનાવી. હવે આપણે આમાં અમારા માલ નહીં નાખવાનું હે અને ભાઈના નીના માલ નહીં નાખવાનું હે. તો હવે હે ને વરસાદ બંધ રહે ને પછી બધાને નાખી. અગિયાર તો વાગ્યા, પણ મને એમ થાય હવે કઈ બંધ થાય એનું કઈ નક્કી ના હોય. હવે જઈ બંધ થાય તો એ નખાય, તો મારે કેમ નાખવાનું, એ કેમ ખાય ચાલુ વરસાદી. તો વાટ જોઈ વરસાદ બંધ થઈ જાય તો નાખ દઈ બધાને ખાયો ઘા ડૂસો, એટલે એ બધા ખાઈ લે. ટ્રેક્ટરે ઘરે આવી ગયું છે અને લાઇટે આવી ગઈ છે, બધું ભેગું. અને સાટા તો ચાલુ જ છે. હાલો હું અને હે ને હું ઓલા ઘેરે માલને ડૂસો નાખી આવી છું, હજી નાખીને જસ્ટ અહીં પૂગી જ છું. પણ હવે ગરમી એવી થઈ, એટલો એટલો મેં પડે છે તો ગરમી તો જો મને તો હવે ગરમી થાય ભાઈ. હવે તો કઈ ઠંડી થાય ભાઈ, હવે આટલો મેં કેટલો પડ્યો તોય તોય ગરમી ને ગરમી ને ગરમી છાવ. હાલો આપણે ફૂલ વરસાદ આવી ગયો હે. પાણી ખેતરમાં તો ખાલી સબસબિયા થયા હે, પણ આમ આમ ટક્કરમાં પાણી નીકળી ગયા હે બહાર. આજે ખેતરમાં એને પાણી નથી નીકળ્યા, સબસબિયા થયા હે ખેતરમાં. જો આમ ક્યારામાં પાણી ભરાઈ ગયેલ દેખાય રોગ. આવો વેરહો હે. તમે માલને નાખવાનું લુગડું માં નાખ્યું તું? ત્યાં નહોતું નાખવાનું. હું રોગું કાંઈ એમ ઘરમાં નથી લઈ લેતી, ત્યાં પલરી જાય છે. હાલો જો વાગી ગયા હે આજના સાડા પાંચ. આપણે અહીંથી વાહિંદા કરી લીધા હે, માલ વયા ગયા હે. માંથી થોડાક બળના લોયા મેં હાર્યા હે. આપણે દોવાઈ ગયા હે દૂધ, જો આમાં કેન પડ્યું હે, ખાણ દીધું હે. ત્યાં બધા ખાણ ખાતા હતા, ખવાઈ ગયું હવે લગભગ ખવાઈ ગયું ને કંઈક ખાય છે ને કંઈક ઢોરે છે ને. આની તો અટાણ મેં અટાણ અહીં બાંધીને ભેગો એકવાર તો ખીલો ઉપાડી લીધો, પાછી રાંધવામાં બાંધ્યો કેટલી ઘડી રે ને કહું આ હે નહીં તો ખીલો ખોડું ખોડું ઘણથી ખોડું તો ઉપાડી લે હે ગધેડીની. આવ બકરા વાળા જાય હે. હવે સુમાહામાં તો બકરા હાસવાઈ ગયા ને અઘરા. એને તો સારવા લઈ જાય ને પાછા રાણે હોય એને કાંટા જીજી લઈ ગયા હોય ને ઉનાળામાં અટાણે પાકે બકરાઓને. આ બકરાથી બેસશે આ બધા જે અટાણે મારા પાસે હે ને હાસવા હાવ હૈદ હાવ કચરો કરવા વાળી હોય એટલે હૈદ બેહી ના જાય, નકર આવો કદો હોય તો ભીહુન મજા આવે બેહી જવાની. એને બદલે આ તો ગમેણમાં જઈ લ્યો આમ લાઈનમાં ઊભા બેહવા બેહવાનું કઈ થતું જ નથી. આવા બધા બપોર પછી મારા પાસે જરી ટાઈમ જ નહોતો કે હું વ્લોગ બનાવું કે વિડીયો ઉતારું, ફોન હાથમાં લો, મારા પાસે એટલો ટાઈમ જ નહોતો. એટલું કામ આવી પડ્યું હતું ને એકલીને બધી બર્ડ એક આ આ બાજુ બર્ડ નાખી, ઓલી બાજુ તો હજી નાખી નથી. પછી આ બધાને લીધા, આ પછી જોતા આ જોતા ઓલી જોતા એ ખંજવારવામાંથી જ નેવરી ના થાજે તું. હજી તો મારે હે ને ભાણા વિસરાઈ ગયા, હજી મારા બધાને ડૂસો નાખવાનો હોય. એકલીને ડૂસો કાઢવો એટલો અઘરો લાગવાનો હે ને, પણ હવે નાખવો જ જોઈએ, નાખી તી પછી જ આ બધા ધીરા પડીએ કે ખાહે ને જો બેહે તો. આને તો ભૂખા બેટી બોર આવે ને ખાધે બોર આવે, મરી ગયા ને માથા જ મારવા એને દિવાલોમાં ગોહવા જ છે. સાના મને ઊભું નથી રહેવું. ઓલીને ખાણ હે તો ખાવું નથી, જોજે હેઠું ઢોર્યું ને ખાવું નથી ને ગધેડીના હાવ સાનું મને ખાવાના જ મનતા. હાલો તો આપણે હજી મારે માલને ડૂસો નાખવાનો હે તો ભારી ભરવા જવાની હે, અને આ તો ગયા ભણવા રીત કઈ આવે એનું કઈ નક્કી નથી. તો આપણે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.